ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને ચોમાસું સત્રમાં બોટાદના જે ધારાસભ્ય છે ઉમેશ મકવાણા, તેમણે પ્રમોલગેશનનો પણ એક મુદ્દો ઉપાડ્યો હતો. સાથે ઓપરેશન સિંદૂરને લઈને આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે પ્રસ્તાવ લઈને આવ્યા હતા તે મામલે પણ તેમણે તેમનું જે સૂચન હતું, પ્રતિક્રિયા હતી તે પણ આપી હતી. આ મામલે વાત કરીશું, ગૃહમાં શું ચર્ચા થઈ હતી, 2 દિવસ થયા છે અને કયો પ્રશ્ન હતો અને સિંદૂરને લઈને પણ આ શું ચર્ચા થઈ?
આજે તારાંકિત પ્રશ્નમાં મેં એક પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ, બોટાદ જિલ્લામાં જે પ્રમોલગેશનને લઈને કુલ કેટલી અરજીઓ 2 વર્ષની અંદર ખેડૂતોની પૂરી કરવામાં આવી છે અને કેટલી હવે બાકી છે? ત્યારે મંત્રીશ્રીએ એનો જવાબ આપ્યો હતો કે ભાઈ, 7000 કુલ અરજીઓ હતી, 7000માંથી 5000 અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો છે અને બાકી હવે એક વર્ષની અંદર જે બાકી રહેતી અરજીઓ જે છે 202700 જેવી, એ ટૂંક જ સમયમાં માઇક્રો પ્લાનિંગ કરી અને એ તમામ ખેડૂતોની પ્રમોલગેશનની જે વાંધા અરજીઓ છે એ પૂરી કરવામાં આવશે.
ઓપરેશન સિંદૂરને લઈને પણ આજે પ્રસ્તાવ લાવ્યા હતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, એ મામલે આપે પણ આપના વિચારો વ્યક્ત કર્યા હતા અને સાથે સાથે હાલ ગાંધીનગરમાં જે આ નિવૃત્ત ફૌજી છે તે લોકો પણ આંદોલન ચલાવી રહ્યા છે.
આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ઓપરેશન સિંદૂરને લઈને અભિવાદન પ્રસ્તાવ લઈને આવ્યા હતા. ધારાસભ્ય તરીકે મેં એને સંપૂર્ણ સમર્થન જાહેર કર્યું હતું અને સાથોસાથ રાજ્ય સરકારને સૂચન પણ કર્યું હતું કે ભાઈ, જે આપણે ઓપરેશન સિંદૂર જે કર્યું છે એ આપણા દેશના જવાનોના ખંભે આપણે બંદૂક રાખીને કર્યું છે. દેશના જવાનો દ્વારા એ ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું છે. તમે જોયું છે કે ભાઈ, અન્ય રાજ્યની અંદર જવાનોને અલગ મંત્રાલય હોય છે, દરેક જવાનોને એને સરકારી નોકરીમાં અનામત આપવામાં આવે છે, ખેતીની જમીન પણ આપવામાં આવે છે, પેટ્રોલ પંપ આપવામાં આવે છે, એના બાળકોને શિક્ષણ ફ્રી આપવામાં આવે છે. ગુજરાતમાં આવી કોઈ પણ પ્રકારની સુવિધા ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી નથી. આમાં ગૃહની અંદર મેં માન્ય ગૃહનું અધ્યક્ષનું ધ્યાન દોરવામાં આવ્યું હતું, માન્ય મુખ્યમંત્રીનું ધ્યાન દોરવામાં આવ્યું હતું, ભાઈ, ગુજરાતના જે આપણા માજી સૈનિકો છે એને અન્ય રાજ્યોની જેમ અનામત સરકારી નોકરીમાં આપવામાં આવે, અલગથી મંત્રાલય આપવામાં આવે અને એની જે કાંઈ 2 વર્ષથી લોકો આંદોલન કરી રહ્યા છે એ આંદોલન જે છે એ તાત્કાલિક એની યારે રાઉન્ડ ટેબલ મિટિંગ કરી અને મોટાભાગના મુદ્દાઓ એનું સોર્ટ આઉટ કરવામાં આવે, જેથી કરીને આપણા દેશના જવાનોનું મનોબળ છે એ ઊંચું આવે તેવી મેં ગૃહની અંદર રજૂઆત કરી હતી.
જી, જરૂરથી. તો જે પ્રકારે ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને ચોમાસું સત્રમાં બોટાદના જે ધારાસભ્ય છે ત્યાં નિવૃત્ત ફૌજી હોય અને રોડ પર આજે ભાવિ શિક્ષક હોય છે, તેમના મુદ્દા અવારનવાર તે ઉઠાવતા હોય છે અને વિધાનસભાના ગૃહમાં પણ તેમણે ઉઠાવ્યા છે. હજી જોઈએ, આવતીકાલે હજી વિધાનસભાના ગૃહનો એક દિવસ બાકી છે અને તે દિવસ હજી કેવો રહે છે. કેમેરામેન એન સિંધી સાથે તોફિક ઘાંચી, navajivan news, Gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.